અંબાજી ખાતે કુંભારિયા જૈન દેરાસર ખાતે કારમાંથી 80 તોલા સોનાને 1.5 લાખ રોકડ રકમની ચોરીની ઘટનામાં પોલીસ દ્વારા ભેદ ઉકેલી બે શખ્સો પકડીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી કાર્યવાહી હાથ ધરાઈ. યાત્રાધામ અંબાજીમાં આવેલા કુંભારિયા જૈન મંદિર ખાતે આવેલા શ્રદ્ધાળુની ગાડીના કાચ તોડી અંદર પડેલ 80 તોલા સોનાના દાગીના અને 1.5 લાખ રૂપિયાની રોકડ રકમની ચોરી કરીને અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. જે મામલામાં અંબાજી પોલીસને સફળતા હાથ લાગી છે. 80 તોલા સોનાની અને 1.5 લાખ રોકડ લૂંટમાં બનાસકાંઠા પોલીસને મોટી સફળતા મળી છે. જેતવાસ ગામના બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ કબૂલ્યું કે અમે દારૂ પીધેલી હાલતમાં હતા અને કારના કાચ તોડ્યા બાદ મુદ્દામાલ લઈને ભાગી ગયા હતા. બંને આરોપીએ નશાની હાલતમાં ચોરી કરી હતી. અંબાજી પોલીસ સહિત જિલ્લાની વિવિધ ટીમો દ્વારા પોલીસને 8 દિવસ બાદ સફળતા મળી અને બે આરોપીઓને ઝડપી લઈને તમામ મુદ્દામાલ રિકવર કરીને આગળની તપાસ હાથ ધરી છે.
2024ના રોજ અંબાજી ખાતે જે એક જૈન દેરાસર આવેલું છે, કુંભારિયા જૈન દેરાસર, તેમાં રાત્રિના સમયે એક ચોરીની ઘટના બને છે કે જેના ફરિયાદી છે પિયુષભાઈ શાંતિલાલ મહેતા છે કે જેઓ સુરત ખાતે રહે છે. તેઓ પોતાની સાથે એ વખતે 80 જેટલા તોલાનું સોનું અને 1.5 લાખ જેટલા રોકડ રૂપિયા લઈ આવ્યા હતા અને તેઓને ત્યાં પ્રોપર રૂમ ના મળતા તેઓ હોલમાં રોકાયેલા હોવાથી પોતાની તમામે તમામ વસ્તુઓ એ કારમાં રાખે છે અને રાત્રે કેટલાક ઈસમો આવી એમની કારના કાચ તોડી અને આ તમામે તમામ વસ્તુઓની ચોરી કરે છે. આ બાબતની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી અને એસઓજીની અલગ અલગ 6 જેટલી ટીમ બનાવી અને ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. તપાસના અંતે પોલીસ દ્વારા 4 જેટલા મુખ્ય આરોપીઓની અટક કરવામાં આવે છે અને તમામે તમામ જે એમના ચોરી થયેલો માલ સામાન છે તેને રિકવર કરવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટની તમામ પ્રોસિજર બાદ તે લોકોને પરત પણ કરવામાં આવે છે. અને હાલમાં એ ચારે ચાર જે ઈસમો જે ચોર છે તે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને તેમના વધુ રિમાન્ડ માટેની પ્રક્રિયા ચાલુ છે.